જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ આભાર. તમામ વીડિયો જોતા આવે બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હવે આજ તો મારે અમારા વેવાઈના ગામની સરસઈની વાત કરવી છે કે મહાન સંત થઈ ગયા રોહિતદાસ. એક વખત યાત્રાળુ નીકળ્યા છે સરસઈમાંથી અને સંત રોહિતદાસ મોચીનું કામ કરતા, પોતે બૂટ ચંપલ એવું સીવતા હશે. એટલે કે હાલો ગંગાજી નાવા જવું છે, કાશીમાં આવવું છે. એટલે કે મારે કામ વધારે છે એટલે હું આવી નહીં શકું, પણ ગંગા માતાને આ ચૂંદડીને મોડિયો મારો બદલાઈ દેજો અને એમ કહેજો કે રોહિતદાસ આપ્યો છે એવું ગંગા મૈયાને કહેજો, એટલે હતો એટલે તો જ આપજો, નકર પાછો લેતા આવજો એવું કીધું હતું. એટલે ઓલા તો નવાઈ લાગી ગઈ, થોડા એમ કોઈ અંદરથી કોઈ લેવા આવે માતાજી, પણ એ તો એ કે ભલે ને કે આપણે નાખી દેવો. તો એક હતા એણે એમ કીધું કે એમ નાખી ન દેવો, આપણે કહેવામાં હું વાંધો. અહીંયા ગયા કાશી અને ગંગા નદીને કાંઠે બોલ્યા કે સંત રોહિતદાસે આ ચૂંદડીને મોડિયો આપ્યો. તો ગંગાજીએ હજરા હજુર એમનામ સાક્ષાત હાથમાંથી લઈ લીધો ચૂંદડીને મોડિયો અને કડું દીધું. એટલે કડું દીધું, સાત આઠ જણ યાત્રાળુ હતો, એનું મન ડખલ્યું કે આ તો કડું બહુ કિંમતી છે, આ સંત રોહિતદાસને કે ક્યાં ખબર છે કે આ માતાજી આપ્યું છે, ગંગા મૈયા એક નથી આપ્યું, એ કે આપણે વેચી નાખીએ. તો એ કાશીની બજારમાં હોનીના કડું બતાવ્યું કે આની કિંમત શું થાય એમ. સાત આઠ હોની દીધું ને તો હોની આમ જોવે ને તો આખું અંજાય છે એવું, સુરજ દાદા ઝાંખા પડે એવું કડું હતું. એટલે એ કોઈ કિંમત કોઈ લઈ કે એમ નહોતું. પછી કાશીના રાજાને એને વેચ્યું, એ તો કરોડોની કિંમતનું હોય, એટલે વેચી તો નાખ્યું કડું. પછી રાણીને આપ્યું કડું, એટલે રાણીને બહુ ગમ્યું. એટલે એ કંઈક આ કડું આવું બીજું લાવી ગયો, બીજું કડું લાવી દીધું. એટલે રાજાએ પાછા ઓલા જે કડું વેચવા આવ્યા હતા ને એને હુકમ કર્યો કે તમે અહીંયા આવો બધા. અહીંયા ગયા, એ કે આવું કડું બીજું લાવી ગયો. એટલે એ મૂંઝાણે કે બીજું કડું જ ન મળે. એ કે બીજું કડું લાવી દેજો, નકર ચાર દિનની અંદર તમને ફાંસી દઈ દેવામાં આવશે, આવું ધમકી મારી રાજાએ. એટલે ઓલા યાત્રાળુ તો મૂંઝાણા, એ કે કરશું હું? પછી સંત સંત રોહિતદાસ પાછા ગયા, એ કે મારી ભૂલ થઈ ગઈ છે, અમારા માફ કરજો એમ કરીને એના પગમાં પડી ગયા. એ કે અમારી જીવની જોખમ ઊભી થઈ છે કે માતાજીએ ગંગા મૈયાએ કડું આપ્યું હતું એ મેં તમને ન દીધું અને વેચી નાખ્યું બારોબાર, અમે લાલચમાં આવી ગયા, તો તમે અમને આ બીજું કડું લાવી ગયો, નકર અમને રાજા ફાંસી આપી દે, આવું કીધું. તો સંત રોહિતદાસને તો એવું કાંઈ મોહ ન હોય કાંઈ, સંત કે કાંઈ વાંધો, એનું કામ કરતા હતા, કે ઘડીક બેહો. પછી જે એનો કુંડ છે સરસઈમાં અત્યારે જાજો, ત્યાં એને કાંઠે બેહીને એને ભગવાનને પ્રાર્થના કરી, એટલે એ કુંડમાંથી પાછું ગંગા મૈયાએ પાછું બીજું કડું આપ્યું. આવો સાક્ષાત પરસો પૂર્યો છે સંત રોહિતદાસે, એનો પરચો પૂર્યો. ગંગા મૈયાએ બીજું કડું આપ્યું તો સરસઈમાં એનું કુંડ વચ્ચે, અને તમે સરસઈ જ્યારે જાઓ ને ત્યારે દર્શન કરવા જાજો. તો સાક્ષાત સત્ય ઘટના બની ગઈ છે. આવા સંતો સૌરાષ્ટ્રના મહાન થઈ ગયા છે અને અમારા ચલાળામાં દાન બાપુ એવા મહાન સંત થઈ ગયા છે, એના પરચા ઘણી વખત કીધા.
એટલે બે વેવાઈના ગામમાં દાન બાપુ અમારા ગામમાં છે, અમારા વેવાઈના ગામમાં સંત રોહિત, એટલે બે વેવાઈના ગામમાં મહાન સંત.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સરસ મજાની સવાર થઈ ગઈ છે. અમે કામ કરીને વહેલા ફ્રી થઈ ગયા છીએ, કારણ કે આજ અમારી દીદી આવવાની છે. કેમ તુલસી?
હા, આજે અમારી દીદી આવવાની છે.
મોટી દીદી છે ને, એનો આવવાનો કંઈક આનંદ જ અલગ છે.
હા, આજે તો બહુ જ આનંદમાં છીએ અમે બધા.
અને વેકેશન પાર્ટી શરૂ થવાની છે હવે.
બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય શ્રી કૃષ્ણ દીદી.
જય શ્રી કૃષ્ણ.
આ મારી મોટી દીદી છે અને વેકેશન આવી ગયું છે. કેમ મારું કેમ છે તને?
હા, સારું છે.
હે માલા, તને મજા આવે?
હા.
હે માલાને અને આરુની મસ્તી જોવા મળશે હવે. બે બહેનો સાથે મળીને મસ્તી કરશે ને આપણે શૂટિંગ કરશું. અમારી દીકરી આવી ગઈ છે. કેમ? આ મારી મોટી દીદીની બેબી છે. હાય આરુ, મજા આવે તને મામા ઘરે?
આરુ
હા.
હે માલાને મળતો? માલા, કોણ આવ્યું?
મમ્મી.
દીદી આવી? હે તને મજા આવે દીદી જોડે? હે બહુ મજા આવે? હે સરસ. લો,
આર્યા અને માલા મામાના ઘરે આવી ગઈ છે બંને બહેનો.
ભવ્યને રમાડવા આવ્યા છે હો તુલસી અમે બધાય.
હા હા, બંને બહેનો ભવ્યને રમાડવા આવી છે.
હે ને આરુ? ઘરની વાડીનો ભીંડો છે, ભીંડાનું શાક બનાવવાનું છે. આપણે એક દિવસ મારા પપ્પાની વાડી હું બતાવીશ. મમ્મી, શું શાક થાય છે વાડીએ?
ભીંડો ને ગુવાર.
ભીંડો ને ગુવાર બે વસ્તુ થાય છે અને બે ત્રણ કેરીના ઝાડ છે, એ બતાવીશ. કેમ માલા, આમનું પેટ જોવું છે ને, મેંગોનું ટ્રી જોવું છે?
હા.
શું કરે છે માલા તું?
તું શું ખાય છે?
તાજી.
કાચી કેરી બે ખાય છે. અને આરું બેન તો આવ્યા ત્યારથી માસીને મૂકવાના જ નહીં.
આર્યા, કેવી લાગે તને કેરી?
કેમ મારું બહુ મજા આવે માસી જોડે? મજા પાર્ટી આવ્યા, કેવું ફિલિંગ થાય?
બહુ સારું,
મજા આવે?
બહુ મજા આવે. મામા મહિનો છે ને.
હે આરુ, મામા મહિનો છે. કેમ, કેટલા દિવસ રોકાવું થઈ ગયું?
હા.
વેકેશન આવી ગયું.
માલાને તો મોજ પડી ગઈ દીદી આવી એટલે. કેમ માલા?
કેરી ખાવામાં જ મશગુલ છે બે.
હા,
શું બનાવે છે દીદી?
તો ભીંડાનું શાકનો વઘાર થાય છે, દાળ ઉકળી રહી છે, રાઈ જીરું થોડીક હિંગ નાખીને ભીંડો નાખી દેવાનો.
હવાના મસાલા કરવાના. આજ તો બપોરે વાડીનો ભીંડો છે, એનું શાક, દાળ ભાત, કેરીનો રસ,
અહીંયા દાળ ઉકળી રહી છે. શું નાખ્યું દીદી દાળમાં?
રોટલી. દાળમાં મસાલા થઈ ગયા છે. હળદર, લીમડો એ નખાઈ ગયું છે, વઘાર કરવાનો છે. મીઠું નખાઈ ગયું છે. હવે શાકમાં હળદર અને મીઠું થઈ ગયું છે. રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને દાળનો વઘાર કરવાનો છે. વઘારિયામાં તેલ મૂકી રાઈ, જીરું, મેથી દાણા મેથી દાણા નખાઈ જાય ને એટલે હિંગ, ગરમ મસાલો ચલાલાની જેમ અહીંયા ઓછો યુઝ કરવાનો. હિંગ ને લાલ મરચું, લાલ મરચું નાખી વઘાર કરવાનો છે. મસ્ત મજાનો વઘાર થઈ ગયો. કેવી સ્મેલ આવી ગઈ!
મસ્ત સ્મેલ આવી હો.
હવે આને થોડીક વાર ઉકળવા દેવાનું.
આવો બધા જમવા.
રોટલી બની રહી છે. આવો
ગરમ ગરમ ફુલકા રોટલી.
પરસેવો ધોશે પસીનો.
પસીનો તો બહુ જ, ગરમી જ એટલી છે. અહીંયા શાક પણ તૈયાર થઈ ગયું છે. ગરમી પણ એટલી જ છે. આ વર્ષે આમ પણ વધારે જ ગરમી છે.
જો રોટલી
છે જો જો ને તો જો ને તો
કટલેરી શેર થઈ રહી છે અને થેલાના તો પાછળ ઢગલા ચડી ગયા છે.
જો દે તો જો ને કઈ આ ગઈ છે. એ આવડી આ ઓલી છે.
તે શું શેર કર્યું આરું
આ મેં પિન.
બતાવો. અરે વાહ, કેટલી પીનું લઈને આવી તું? બતાય તો માં આરું બતાય બેટા.
મમ્મી મમ્મી મમ્મી
ઓ my God, એટલી બધી!
મને એવી પિન જોતી છે.
વાહ. અને તે શું શેર કર્યું માલા?
મમ્મી, મને એ પિન જોતી છે.
હા હા, આપણે લઈ આવશું.
ના, મને
તે કેમ આખું પર્સ લીધું છે?
ના, મને રોટી છે.
હા, જો લઈ આવશું આપણે હો. તે દીદીને કઈ રિંગ આપી?
ના મને
દીદી બતાવી. ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે. ભીંડાનું શાક, રોટલી, દાળ, રસ, ભાત, ભાતની બાજુમાં કેળા, અથાણા, ઠંડી ઠંડી છાશ અને મસાલા. શું જમવું છે?
સબ્જી ચાવલ.
રોટી ખાવાની છે. હારું તારે?
સબ્જી, ચાવલ અને દાળ ભાત.
ઓકે, એમ ન કરે હો. માલા માલા ભવ્યને રમાડી રહી છે, પણ ભવ્યને રમવું નથી ને માલાને રમાડવું છે. કેમ માલા?
હમ હમ
જોઈ તાર સામે જોવે છે દીદી, એમ કે છે દીદી જો દૂર જા દીદી. ચલો, નાની સાથે મસ્તી શરૂ થઈ ગઈ છે. માલા શું બનાવે છે?
ભીંડાની શાક, રોટલી,
આરું તું?
દાળ ભાત.
દાળ ભાત કોના માટે બનાવો છો બે? બા માટે?
માછ માટે.
માછી માટે? કઈ માસી માટે?
ઓય તુતી માટે.
એ તું આરું? સ્વામિનારાયણ માલા, તું ક્યાં જાય છે?
જે તમે નારાયણ. વેચ ને પાવા પાણી.
પાણી પાવા? કેમ, એને પ્યાસ લગી?
હા.
હે, એને પ્યાસ લગી?
હા.
ડોલ લીધી.
હા.
હે માલા,
ભેંસને નવરાવા.
હા.
બીક લાગે છે અને મમ્મી. હાલો માલાની. આ ગામડાનું વાતાવરણ, મસ્ત મજાનું વડ છે અને ભેંસ અહીંયા અમારી પાણી પી રહી છે. અને માલા, આને અવેડો કહેવાય. શું કહેવાય?
હવે
અવેડો. શું કહેવાય?
હવે
માલા, અહીંયા તો તો શું કરે તું?
ભેંસને નવરાવું છું.
પણ અહીં મારી સામે જોઈને બોલતો.
ભેંસને નવરાવું છું.
આપણે દાદાના ખેતમાં જવું છે ને માલા? દાદાના ખેતમાં જવું છે?